નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. અવારનવાર ચોરીઓની ઘટના બનતી રહે છે, પણ આ વખતે નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના કલિયારી ગામની અંદર કલિયારી રૂમલા મુખ્ય માર્ગ ઉપર આવેલી સાત દુકાનોના તાળા તૂટ્યા. આમ તો સાતથી વધુ દુકાનોના તાળા તૂટ્યા હોવાના અહેવાલ સાંપડી રહ્યા છે અને મુખ્ય માર્ગની ઉપર જ્યારે કોમ્પ્લેક્સ આવ્યું છે ત્યાં એક સાથે સાતથી વધુ દુકાનોના તાળા તૂટતાની સાથે જ વાયુ વેગે આ ચોરીના બનાવની વાતો પ્રસરવા માંડી છે. એટલું જ નહીં પણ જુદી જુદી દુકાનોના તાળા તોડવામાં આવ્યા, ત્યાં સુધી કે એક દુકાનમાં લાકડાનું જે બારણું હતું એ લાકડાના બારણાને ફાડી નાખવામાં આવ્યું અને તમે જોઈ શકો છો એ પ્રમાણે કે લાકડાના બારણાને વચ્ચેથી બે ભાગ કરી દેવામાં આવ્યા અને ત્યાંથી જે ચોરાટો ખરા એ ચોરાટો ચોરી કરી અને રોકડ સહિત માલ સામાનની ચોરી કરીને ફરાર થયા છે. એટલું જ નહીં પણ એમના કોઈ પુરાવા ના મળે, કોઈ દસ્તાવેજ ના મળે એ ભાવનાથી ત્યાં લગાવવામાં આવેલા સીસીટીવીનું ડીવીઆર પણ તેઓ ચોરી ગયા છે. એટલે ચોરોને ત્યાં સુધીની ભાળ હોય છે કે ભાઈ સીસીટીવી કેમેરાની અંદર આપણે રેકોર્ડ થઈ જશું, માટે કરી અને કેમેરાનું ડીવીઆર જે ખરું જેની અંદર રેકોર્ડિંગનો રેકોર્ડ રહેતો હોય એ ડીવીઆર પણ તેઓ લઈ ત્યાંથી ફરાર થઈ ચૂક્યા છે. આ સમગ્ર ઘટનાના મામલે ચીખલી પોલીસને જાણ થતાં ચીખલી પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ત્યારબાદ વેપારીઓ ચીખલી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવા માટે પહોંચ્યા અને ચીખલી પોલીસે ફરિયાદ લેવાની શરૂઆત કરી. જોકે આ ઘટનાને લઈ અન્ય રોડ પર લાગેલા સીસીટીવી કેમેરાઓની તપાસ હાલ તો ચીખલી પોલીસ કરી રહી છે અને ચોરોને પકડવા માટેના ચક્રો પણ ગતિમાન કરી રહી છે. પણ સ્થાનિકોની અંદર એક બુમરાણ ઉઠવા પામી છે કે અવારનવાર આવી ચોરીની ઘટનાઓ બને છે તો જે નાઇટ પેટ્રોલિંગ ચાલી રહ્યું છે અથવા તો પોલીસ પેટ્રોલિંગ જે કરતી હોય છે નાઇટ દરમિયાન, એની ઉપર પણ પ્રશ્નાર્થો ઉઠવા પામ્યા છે. કારણ કે એક વાર નહીં, બે વાર નહીં, પણ વારંવાર જ્યારે ચોરીની ઘટનાઓ થતી હોય અને ચોરો પણ કેટલા સક્રિય બની ચૂક્યા છે કે માત્ર એક દુકાનની અંદર ચોરી કરી અટકતા નથી, પણ સાતથી વધુ દુકાનોના તાળા તોડવામાં આવે છે. કોઈ અનાજ કરિયાણાની છે, કોઈ હેર સલૂન છે, કોઈ અન્ય માલ સામગ્રી વેચનાર દુકાનોની અંદર તેઓ ટાર્ગેટ બનાવી ચૂક્યા છે અને સાતથી વધુ દુકાનોના તાળા તૂટ્યા છે. અને આ સમગ્ર મામલે હાલ તો એક ચિંતાનો વિષય છે કે ચોરો જે ખરા હવે કોઈ પણ દુકાનને છોડતા નથી. સીસીટીવી કેમેરા લાગ્યા હોય તો પણ તેઓને કોઈ જ ફરક પડતો નથી. ડીવીઆર પણ ઉઠાવી ગયા છે અને સાતથી વધુ દુકાનોના તાળા તૂટ્યા છે. રોકડ સહિત માલ સામાનની ચોરી થઈ છે. બારણાઓ ફાડી નાખવામાં આવ્યા, એટલે કે પૂર્ણ તૈયારી સાથે હથિયારો લઈને આવતા હોય એવું લાગી રહ્યું છે. દુકાનની શટલના નીચેના આખા પાનાના પાના એ લોકો કાઢી નાખે છે, તમે દ્રશ્યોની અંદર જોઈ શકો છો. તો આ જ પ્રમાણે જ્યારે આ ચોરીની ઘટના બનવા પામી છે ત્યારે સ્થાનિકોની અંદર થોડો રોષ જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો કલિયારી રૂમલા મુખ્ય માર્ગની ઉપર, એટલે તમે વિચાર કરો કે મુખ્ય માર્ગની ઉપર પણ ચોરો ચોરી કરતા ગભરાતા નથી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.